Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 2 જાન્યુઆરી, કપાસની બજારની વાત કરીએ તો આજે ઘણો સુધારો છે મિત્રો. 6, 7, 8 1600 ઉપર ગયા છે. કપાસમાં જે ડ્યુટી ફ્રી આયાતની મુદત હતી 31 ડિસેમ્બર, તે પૂરી થઈ ગઈ છે અને ઓટોમેટિક લાગુ થઈ ગઈ છે. કોઈ એવું નોટિફિકેશન નથી હજી સુધી કે મુદતમાં વધારો કર્યો હોય, તે સારા સમાચાર છે. હવે 1600વાળા કે ક્યાં યાર્ડ છે એ જોઈએ તો બાબરા 9000 મણની આવક હતી, 1050થી 1608ના ભાવ હતા. વિસનગર 4800 મણની આવક હતી, 1100થી 1601ના ભાવ હતા. મોરબી 6300 મણની આવક હતી, 1325થી 1601ના ભાવ હતા. અમરેલી 12,000 મણની આવક હતી, 870થી 1605ના ભાવ હતા. પાલીતાણામાં 2200 મણની આવક હતી, 1230થી 1645ના ભાવ હતા. બોટાદમાં 30,000 મણની આવક હતી, 1250થી 1602ના ભાવ હતા. કુલ આખા ગુજરાતની 1.5 લાખ મણ જેવી આવક હતી. ગઈકાલે 1.25 લાખ મણ જેવી આવક હતી, પણ માવઠાના હિસાબે આવક કપાણી હતી. પણ આજે કોઈ 2 લાખ મણે આવક પહોંચી નથી, એ એક સારા સંકેત છે. રૂ ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 100 રૂપિયા વધી 53,800થી 54,200 હતા. ધીમે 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 રૂ 51,700 જઈ અને ત્યાંથીની સપાટી તોડે નથી અને 100 200 100 200 100 200 વધતા 54,200 એ પહોંચ્યું છે. હવે મિત્રો, થોડીક દિશા તો મળે જ છે, પણ જે એનું એક્સિડન્ટ એટલે કે લીવર આપવું જોઈએ બજારને, એ હજી લીવર મળ્યું નથી. કપાસિયાના ભાવ 680થી 750 છે ખુલ્લા બજારમાં. રાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1500 1630 રૂપિયા ભાવ છે અને એવરેજ નાની મિલોના 1520થી 1570. મોરબીના ખોળના સુગર બારદાનના 1785, જોડ બારદાનના 1710 અને નાફેડ બારદાનના 1735 રૂપિયા ભાવ છે. હવે મિત્રો, આપણે પાછળથી જોઈ લઈએ એડની આવકો અને ભાવ.